તો આ તરફ AMTSની EV ડબલ ડેકર બસમાં મુસાફરોનો ધસારો જોવા મળી રહ્યો છે. વાડજથી વાસણા રૂટ પર શરૂ કરાઈ છે ડબલ ડેકર બસ. ડબલ ડેકરમાં વાડજથી વાસણાની ટિકિટ પંદર રૂપિયા છે. ત્રીસ વર્ષ બાદ ફરી અમદાવાદના રોડ પર ડબલ ડેકર બસ દોડાવવામાં આવી રહી છે. ડબલ ડેકર બસમાં બેસવા મુસાફરોમાં ખૂબ જ ઉત્સુકતા છે. યંગસ્ટર્સથી લઈને વૃદ્ધાઓ ડબલ ડેકર બસમાં બેસી રહ્યા છે, સફરનો આનંદ માણી રહ્યા છે.
Ahmedabad શહેરમાં લગભગ બત્રીસ વર્ષ પછી ડબલ ડેકર બસની શરૂઆત થઈ છે અને અમદાવાદીઓ છે તે લોકો ઉત્સુક છે, કારણ કે ઘણા વર્ષો પછી, ખાસ જો વાત કરવા જઈએ નાઇન્ટીઝની જનરેશન છે કે જે લોકોએ ડબલ ડેકર બસ છે કે જેનો અનુભવ કર્યો નહોતો અને ડબલ ડેકર બસમાં બેસવા માટે લોકો ઉત્સાહી છે. પ્રાથમિક ધોરણે જો વાત કરવામાં આવે, Ahmedabad શહેરમાં એક પહેલા તો ડબલ ડેકર બસની શરૂઆત થઈ છે. થોડા દિવસોમાં લગભગ સાત જેટલી બસનો પ્રારંભ થવાનો છે. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ખૂબ જ સુંદર જે સગવડ છે તે કરવામાં આવી છે અને અત્યારે અમે ડબલ ડેકર બસના જે પહેલા માળે છીએ કે જ્યાં આગળ લોકો બેસવા માટે દૂર દૂરથી આ જગ્યાઓનો સફર કરવા માટે અહીંયા આગળ આવે છે. હાલમાં તો જે કહેવાય કે વાડજથી વાસણા સુધીની સફર છે તેની શરૂઆત થઈ છે અને લોકો તેની મજા લઈ રહ્યા છે. આપણે લોકો સાથે પણ વાત કરીએ કે કેટલી મજા આવી રહી છે. સ્પેશિયલી કેવું લાગી રહ્યું છે ડબલ ડેકર બસમાં તમે બેઠા છો પહેલી વાર કે? અચ્છા, કેવું લાગે છે?
હા, બહુ સરસ લાગી રહ્યું છે. આમ પહેલા માળે હું છું અત્યારે ડબલ ડેકરમાં, અને મેં જ્યાર સુધી સાંભળ્યું છે અને હજુ સુધી ઇન્સ્ટા રીલ્સમાં જ જોયું છે કે બહુ વર્ષો પહેલાં ચાલતી હતી અને અત્યારે આજે ચાલી રહી છે, તો બહુ આમ મજા આવી આમ.
અચ્છા ભાઈ, કેવું લાગે છે? કારણ કે આપણી જનરેશને તો ફર્સ્ટ ટાઈમ જ ડબલ ડેકર Ahmedabad માં જોયું.
મને તો ખૂબ જ સરસ લાગી રહ્યું છે, કેમ કે છેલ્લે નેક્સ્ટ ટાઈમ અત્યારે અહીંયા બેઠો હતો, પણ પહેલાં હું મુંબઈ બેઠો હતો, એટલે આ બહુ ફર્સ્ટ ક્લાસ છે એના કરતાં તો, એટલે બહુ સરસ લાગી રહ્યું છે.
અચ્છા, ક્યાં જઈ રહ્યા છો અત્યારે? કારણ કે ખાસ જે સફરની શરૂઆત એક ઘણો શોર્ટ જે કહેવાય કે જગ્યાનો કર્યો છે પહેલા.
અત્યારે તો અમે જોબ જ જઈ રહ્યા છીએ, એટલે ખબર નથી કે અમને કે અમે ડબલ ડેકરમાં બેસશું આજે, એટલે બહુ સરસ ફિલિંગ બહુ સારી આવી રહી છે અંદર.
અચાનક અમારો અનુભવ થઈ રહ્યો છે. મને ખબર નથી કે Ahmedabadમાં એમટીએસમાં, કેમ કે મેં હમણાં જોઈ એસટી બસ છે જે ચાલુ થઈ છે, જે અમે આ રોડ ઉપર જ જોઈ હતી, અને અત્યારે અચાનક અમે આવ્યા ને ચારસો એક નંબર જોયું ને એટલે અમે ફટાફટ આવી ગયા કે આમાં ચાલશે, અમારી ટિકિટ તો ચડી જઈએ એમ. અમારે પિસ્તાલીસ વાળી લીધેલી છે, જે અમારી જે બીજી એમાં ચાલે છે, અને અમે પૂછ્યું હતું કે આમાં પણ ચાલશે, એટલે અમે ફટાફટ આવી ગયા આમાં જોબ.
અચ્છા, તમે પાછળનો નજરાનો જોઈ શકો છો કે ખૂબ જ સુંદર જે નજારો છે કે જે ડબલ ડેકરની ઉપરના માળથી જોવા મળે છે અને તેનો અનુભવ લેવા માટે અહીંયા આગળ લોકો છે તે લોકો સ્પેશિયલી આમાં બેસવા.